હેલો મારી વાલી વાલી બહેનો, તો આજે અમે તમારા માટે ફરીથી દરબારી કાપડમાં માર્કેટમાં ધૂમ મચાવો એવું યુનિક અને પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છે અને એ પણ ફ્લાવરવાળી પ્રિન્ટ ડિઝાઇન. તમે જુઓ, મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટ આપેલી છે અને અંદર તો જોરદાર તારવાળી પટ્ટી પણ જોવા મળવાની છે. ચાલો, હવે આખી સાડી ખોલીને બતાવો એટલે તમને વધુ આઈડિયા આવે કેવી ડિઝાઇન છે, કેવું કાપડ છે. અને ભાવની વાત કરું તો અત્યારે આપણે આ સાડી સેલ ડિસ્કાઉન્ટમાં મૂકેલી છે. સાવ લો પ્રાઇસમાં આ સાડી મળી રહેવાની છે. આખી સાડી પૂરી જોજો એટલે તમને માહિતી મળશે અને વિડીયો સ્કીપ ન કરતા, કારણ કે આમાં તમને કલર પણ બતાવવાના છે, કાપડ બતાવવાનું છે. ચાલો, હવે તમને આ સાડીના કલર બતાવી દઉં. આ સાડીમાં તમને 5થી 6 કલર જોવા મળવાના છે અને બધાય પ્રીમિયમ કલર છે. આમાં તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે હો મારા બહેનો. ખોટી વાત નથી કરતો, સાચી વાત કરું. કલર જ એટલા છે કે આમાં તમને બધાય કલર ગમી જવાના છે. અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી દો, જેથી તમને આવા નવા નવા દરબારી સાડીના વિડીયો મળતા રહે. આ તો આપણે સેમ્પલ પૂરતા ખાલી થોડા થોડા વિડીયો બનાવી, બાકી સાડીઓનો ખજાનો મળી રહેવાનો છે. સાડીનો ખજાનો એટલે ઓમ સાડી. બીજે તમને આવું કંઈ કલેક્શન જોવા મળવાનું નથી.